અમદાવાદથી તો અમે બોલી છીએ. તો તમે શાદી વિવાહમાં
હા. શું
આપણે સન્માન કરવું હોય તો
સંબંધ કરવો હોય તો બાયોડેટા નાખવા પડે.
હા તો મોકલો, હાય કરી મોકલો, એમાં નાખી બીજું.
હમ એમ નહીં, અમે યુટ્યુબ ચેનલ, તમે ક્યાંથી નંબર લીધો આ?
હા, અરે આમાં તમારો વિડીયા જોતા હોય, વિડીયામાં આવ્યો.
હા, તો અમે યુટ્યુબ ચેનલમાં અમે મૂકીએ છીએ, તમારો ફોટો મોકલો, જી તમે ધંધો કામ કરતા હોય, જી તમારા પરિવારમાં શું છે ને એ રીતનું અમે મૂકીએ સાહેબ.
હમ અમારે તો પરિવારમાં માં છે એક,
હા,
ને ધંધો ગાડીનો કરી કલી સંજય
તમારું નામ શું છે? સંજયભાઈ
ઠાકોર.
સંજયભાઈ ઠાકોર.
હમ
હમ ક્યાં સમાજમાં?
આમ હા, ઠાકોર સમાજ.
ઠાકોર સમાજ. ઉંમર કેટલી છે તમારી?
ઓગણચાલીસ ચાલીસ.
ઓગણચાલીસ સાલી. પેલા લગ્ન છે સગાઈ?
લગ્ન થઈ ગયેલા હતા તો શું ફારગતી દઈ દીધી આપણે.
એવું.
હમ
શું તકલીફ પડી?
તકલીફ એટલે ઘર પરિવાર નો આવેલું, છોકરાને બાયડીને એમ કે હવે તું તારી રીતે વહી જા ને ભાગી જા ને.
હં, છોકરા આવી છે ને
છોકરા છે ને એની પાસે જ છે અમે.
એટલે છૂટાછેડા કરી નાખ્યા?
હા, ફારગતી કરી નાખી સમાજમાં.
લે, ઓહો. હમ તો છોકરા તમારી પાસે છે એની પાસે?
ના, એની પાસે છે. છોકરા આવે બસ કે મારી મામા મા પાસે રહેવું રહ્યો.
કેમ એની પાસે?
મેં કીધું બાપ પાસે ન રહેવું હોય.
એવું ના હાલે ને. કેટલીક ઉંમર છે છોકરાઓની?
કોની? છોકરો એક એકવી વર્ષનો થયો.
તો એ ખોટું પડે, તમારે એ તમારો તો હક લાગે ને.
હક લાગે પણ છોકરા માનતા નથી તો આપણે હું એને કે મમ્મા મા આપ નથી માનતા.
એમ ના હાલે ને, છોકરા માને કે ના માને?
બહુ જ આપણે જોયું પાંચ પાંચ વર્ષ
એમ ન કહેવાને એવું છે, છોકરા ના માનતા હોય તો તમે કેસ તો કર્યો છે ને કોર્ટમાં લખ્યું.
કોઈ નહીં. કોરા આપણે સમાજમાં જ કર્યું હતું, દેવી પૂજકમાં હતું.
હા હા હા,
એની હિસાબે એને એને નાઈટે કીધું એમ પતાવી દીધું આપણે.
દેવી પૂજક એવું હોય.
હમ હમ
કામ શું કરો તમે?
એટલે અત્યારે તો આપણે કલિંદનમાં જ આવી છે, અમદાવાદ સુરત હાલવું.
અમદાવાદ સુરત.
હમ
હમ હમ હમ એટલે અમદાવાદમાં જ રહેવાનું?
અમદાવાદમાં રામોલ.
એટલે પોતાનું જ મકાન છે?
હા, ઘરનું મકાન છે.
પોતાનું મકાન.
હા
હમ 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 અત્યારે પરિવારમાં કોણ કોણ? તમે, તમારા મમ્મી ને તમે, અને ભાઈઓ કેટલા છો તમે?
હા. ભાઈ ભાઈ કોઈ નહીં, એક જ છે.
તમે એક જ છો?
હા,
હા હા
એટલે બાને હવે ઉંમર થઈ ગઈ તો હવે બાને સાહ સહકાર આખી જિંદગી તો ન દીધો, પણ હવે છેલ્લી ઘડી આપણે દેવી સાહ સહકાર થોડોક જીવી ત્યાં સુધી.
હા. જમીન બમીન છે?
જમીન બમીન કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં,
કઈ નહીં. હા હા.
કમાઈને ખાવીને બસ ઈ જ.
એટલે મકાન તો પોતાનું છે ને?
હા, ઘરનું મકાન છે રામોલમાં.
હા, એટલા માટે કહું, બીજું કઈ નહીં. પછી સામેવાળા એવું છે, પાત્ર કોઈ આવે ને આપણને એમ કહે છે ભાઈ પોતાના મકાન છે, શું છે તો એવું
હમ ના ના, એમાં ખોટું બોલવાનું આવે જ નહીં ને. ખોટું બોલીને શું લઈ લેવાનું? જી સી સામે જ કહેવાનું.
એમાં એવું એવું નથી ભાઈ, ખોટા અમે પડીએ, બીજું કઈ નહીં.
હમ આપણે ઘરનું મકાન છે, તમ તારે માહિતી લેવી હોય તો રામોલ ટેકડા પર લઈ શકો.
હા, એટલા માટે બીજું કોઈ સામે વાળા વ્યક્તિ છે ને પછી આપણે ખોટા પડીએ, હા, એ નકામું પડે, બીજું કઈ નહીં.
હમ એ નકામું. હમ
હમ
એમ તો હમણાં મેં ફોર્મ ભર્યું હતું એક, એમાં એક બે હજાર નાખ્યો, એક બીજો બે હજાર નાખ્યો, એક પાંચસો નાખ્યા.
હમ હા.
પંદર તારીખનું હતું મારું આયોજન, દિલ્હીનું કે ગોઠવું છે.
હા
હવે કોર્ટમાં ગણાઈ ગયા આપણે નામ, એના કાયદેસર સબૂતે નાખ્યા.
હા
એ સબૂતે તમને હું ભેજીશ, તમે વાંચી કરીને જોજો.
હા, એટલે લગ્ન માટે.
હા, લગ્ન માટે નાખ્યું હતું પંદર તારીખનું નક્કી હતું, પણ કાંઈ થયું નહીં.
હા,
ને પછી અત્યારે આપણે ફોન કરી છે, ફોન એ ઉપાડતા નથી લોકો.
એટલે એવા બધા કોણ છે એવું મૂર્ખા મળ્યા તમને?
અરે હું તમને હમણાં નાખું એનું ફોર્મ જ, મેં જેટલી આપણી પાસે હંધુય છે એનું, એ પૈસા નાખ્યા છે, એ રસીદું છે.
હા હા,
જેને જી એક આધાર કાર્ડ,
તમે કઈ રીતે ફસાઈ ગયા? આવી રીતે થોડું ફસાવાય ભાઈ.
એક કાર્ડ કરીને નાખ્યું છે અને એક લગ્નની સલટી બનાવીને નાખ્યું છે, એવું નાખ્યું હંધું.
હા,
એટલે આપણે એમ થયું કે ના, સરકારી કામ છે તો વ્યવસ્થિત છે, એટલે કરી ગયા.
હવે તમારા પૈસા એમ નહીં, તમારા પૈસા લઈ લીધા, હવે જવાબ દેતા નથી.
હમ હવે કહું છું ખરા, છેલ્લા બે હજાર રૂપિયા નાખ્યા, એ પછી નામ આપણે ફોન નથી ઉપાડતા, કાંઈ નહીં.
હા,
મોમેડન છે.
મોમડિયન છે.
હા,
અરે ગમે એવું હોય તો હું છે અત્યારે કેટલા પૈસા કેટલા નાખ્યા તમે?
બે ફેરું બબે હજાર રૂપિયા ને એક ફેરું, પેલી ફેરું સાડી પાંચસો નાખ્યા, બીજી ફેરું મને ફોન આવ્યો કે સોપડીને શોપિંગ માથે જવું છે કે શોપિંગમાં તમારી કેટલી બજેટ છે?
હા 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 હમ
મેં કીધું ભાઈ અમારે તો જો નોકરી જ છે, બાર હજારમાં નોકરી કરીને બે ત્રણ હજાર રૂપિયા ઓલી આવતી હોય આપણે.
હા હા, ઈ ઈ ભાઈ ઈ ભાઈ ક્યાં ગામના છે?
હવે એ કાંઈ એ સરનામું પાકું આપણને આવ્યું નથી.
એવું છે.
હા
એનું નામ બામ કઈ ખબર છે?
હા, નામ તો ઈસુફ ઓલું આદિમ જેવું આવે કાંક.
હા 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 હા, એટલા માટે અમારે તો શું છે, તમે આમ મારા ઓડિયો સાંભળ્યા છે તમે,
હા, સાંભળી છે એટલે તો તમને ફોન કર્યો ને સર.
કેમ છે આપણી પાસે ફ્રી વસ્તુ છે, કોઈ રૂપિયો કઈ દેવાનો થતો નથી.
હમ ના, આપણને એવું હવે હવે સમજી લ્યો કે તમારું આપણે આ ગોઠવો બરોબર, ને તમને પાંચ પંદર દી મળે કે ભાઈ સંજયભાઈ આ રીતની વાત છે, તો તમારે કોઈ દીકરી જાતી હોય કે કોઈ જાતું હોય આપણે કટલેરી લેવા કે ફલાણું લેવા, તો કે આટલી જરૂર છે તો આપણે નાખો કે, તો આપણે જેટલું બનતા કોશિશ હોય એટલી નાખી શકીએ આપણે.
હા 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 હા, ના ના, એક રૂપિયો કઈ નાખવાનો થતો નથી. કોઈનો ફોન મને નંબર ડાયરેક્ટ આપી દેવાનો.
હા, તો એ કહેતા હતા એમ આપણે નાખ્યા બે હજાર રૂપિયા પછી.
હું મારું કહેવાનું, મારું નામ દે અને કોઈ એમ કે પૈસા નાખવાનું તો મને નંબર ડાયરેક્ટ આપી દેવાનો, બરાબર?
હમ
મને નંબર આપી દે ડાયરેક્ટ, હું વાતચીત કરી લે કઈ રીતે કઈ રીતે પૈસા થાય, શું થાય છે.
હમ
કેમ કે અમારા એવું છે કે અમારી બધી છે ને એ ખર્ચો આપે છે,
હમ હમ
બરાબર?
હમ હમ
અમે જ ખર્ચો આપીએ છીએ. તમારે ખાલી કોર્ટ મેરેજ જ લગ્નના જે થાય છે એ જ દેવાના છે, બીજું કઈ નથી.
હમ એ તો બરોબર છે. આપણે કોરાજ મેરેજમાં જ આવી બે ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો આવે એ આપણે ભોગવીએ.
હા
આપણે તો કઈ ધોળતા હોય કે આપણું ભાઈ ઘર બંધાય ને માવતરની થોડીક સેવા થાય.
હા
આપણે તો જો મારું કેવું ખાટું કે હું નાઇટ ટુ નાઇટ હાલું, છત્રીસ કલાક મેં એકદમ ઘરે આવું ની એ ગાડીનો ધંધો, ગાડી ત્યાંથી શેઠ લોકો એમ કે ભાઈ અહીંયા જવા દે, તમારે ન્યાય જવું પડે.
હા હા હા
આ તો વર્ધીઓ માથે ગાડી હોય, નકર સાવન કંપનીમાં હું હાલું અટાણે.
હા
સાવનનું તો નામ સાંભળ્યું જ હશે તમે અમદાવાદમાં, સાવન પવન, આ બેમાં હું કલિન્ડરમાં છું.
હા સાંભળ્યું. હા સાંભળ્યું.
બાર હજાર પગાર છે મારો, બે ત્રણ હજાર રૂપિયા ઓમ મળે એટલે પંદર સત્તર હજાર રૂપિયા જેવું થઈ જાય આપણને મહિને.
હા
હજી છે એ મોટે વાત છે.
હા જીવ હોય એ પણ ફોન ફોન તમને આવે છે, તમારો નંબર નાખીએ, અમારી પાસે નંબર છે, પણ તમારે હોય ને એટલે મને તમારે ફોન કરવો જરૂરી નહીં, પૈસા ડાયરેક્ટ નાખતા નહીં.
હમ હમ પણ વડીલ મને એટલી વાત છે કે આપણને આવી થોડી ખબર હોય ને. આ વિડીયો જોતો હતો કાલનો, તો આ બે ત્રણ નંબર તમારા કાઢ્યા, એક જીરો દસ વાળા, નવ દસ વાળા હે છેલ્લે, ને એક આ નંબર છે.
હા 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 હા
તો આટાણે મેં ફોન કર્યો, ફોન લાગ્યો આપણને, એટલે આ વાત જાણવા મળે આપણને ટૂંકમાં.
હા
હું
હા સાહેબ, જો અમે તો કોઈ પાસેથી એક રૂપિયો લેતા નથી, કેમ કે અમારે ફ્રી સેવા છે.
હમ
અમે અમે તો સમાજ માટે સારું કામ કરવા માટે બેઠા.
હમ એ જ વાત છે.
બરાબર?
સમાજની સમાજની માટે દુનિયા લૂંટે છે ને.
નહીં, આપણે દુનિયા લૂંટવા હાટું નથી બેઠા.
એમ નહીં, તમારી વાત નથી સર, અત્યારે લૂંટવા વાળા લૂંટે જ છે ને.
હા, લૂંટવા લૂંટે જ છે.
એમ તો રાજસ્થાનનું હતું મારી પાસે.
હા
રાજસ્થાનમાં આપણે ધ્યાન દીધી નહીં કે તમારા ઘર બેઠા આવી કરીને તમને કોરાટ વજીના લગ્ન કરાવી દઈને આમ ને તેમને એક રૂપિયા સમાજમાં લેતા નથી. બાઇક દેવીને કરિયાવર દેવીને પછી ધંધા પાણી ન હોય તો ધંધો આપણે દીકરીને પાંચ પંદર દી તમારું ઓફર મેકી કરીને કરી શકી સરકાર તરફથી આપણે કહીએ. મેં જો ભાઈ અમારે કોઈ ધંધાની જરૂર છે નહીં.
હા.
હું
આમનો હાથ ચાલ્યો ને, આમનો હાથ ચાલ્યો.
હલો,
હા
અમારે કોઈ ધંધાની જરૂર નથી. આપણે તો ઘરે બટકું લોટલાની જરૂર છે, બીજી કોઈ જરૂર નથી.
હા
એને કોઈ ઘરે કામ કામે કાજે આપણે મોકલવા નથી, કામે કાજે જવું નથી.
હા
આપણે સહી જ્યાં સુધી આપણે ઘર હાલશે ત્યાં સુધી કમાઈને ખવડાવશે ને પછી તો પછી તો સુખ દુઃખ આવે તો ભાઈ જવું પડે.
હા હા તો કાંઈ વાંધો, તમારો ફોટો નાખી દો, બરાબર? કેમ કે હું થોડોક બહાર છું અત્યારે, બરાબર?
હમ
એટલી વાત થઈ ગઈ છે.
એટલે તમે હાય કરીને મોકલો એટલે આમાં નાખું, તમારા
ઓકે, સારું, હાલો.
વોટ્સઅપ કરો એટલે વોટ્સઅપમાં હું નાખું.
એ સારું, હાલો.
એ.